માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? અને આજે અમારે ઘરે કંઈક નવું બને છે. મારી મમ્મીને જઈને પૂછીએ આપણે, ત્યાં સુધી મોહિત શું કરે છે એ આપણે જોઈએ. શું કરે છો ભાઈ? સેવ મમરા ખા. આ ટીવીમાં શું જો? હા, જો અમારો ભાઈ જેઠાલાલ જોવે છે. આજે પહેલો મહિનો ને પહેલી તારીખે આ ચેનલ મુકાણી છે સોની પલ. આના જેવી બીજી ઘણી ચેનલ મુકાણી છે. સો આપણે બહાર જઈ. માનો બેન શું કરે છે?
ફોન ખાવ.
ફોન ખા.
ઉભારો બતાવજો. જો ક્રીમ વાળા આવે.
Phone phone phone. તમારે ફોન ખાવો હોય તો કહેજો. અમારા માનુબેન ફોન ખાય.
ફોન હો, કોઈ કોણ નહીં સમજતા.
હા, રવિભાઈ શું કરે છે?
ગોટા બનાવું.
ફોટા બનાવે? કેવા બનાવે બતાય તો.
મધી મધી બધો તને મને
આ જો મારા ભાભીના ફોટો બનાવ્યા છે.
હું તને કે
ટ્રાય કરે છે. હાલો, મારા મમ્મી પાસે જઈએ આપણે હવે. ના, શું કરે છે?
હું તો અમારે મનચુરયમ બનાવવાનું છે ને તો ગોળીઓ બનાવું. મમ્મી તળતા જાય ને હું બનાવતી જાઉં.
એવું છે, ઠીક. આ કોથમરી
એ જે કાપવાનું બાકી છે.
કાપવાની બાકી છે.
ગ્રેવી કરી મરચાની, એટલે મરચાની હું ટમેટાની ને ડુંગળીની.
આ જો ગ્રેવી છે.
મિક્સરના ખાનામાં.
આ છે ટમેટાની ગ્રેવી અને આમાં છે ડુંગળીની ગ્રેવી. પાછું ઢાંકી દઈએ. આ મમ્મી, તમે શું કરો?
મનચુરયમ બનાવવાનું છે.
મનચુરયમ બનાવવાનું છે, તો આ શું કરો છો?
ગોળીઓ તળું છું.
ગોળીઓ તળો?
હા.
ઠીક.
આજ પાલટી દેવાની છે, એનિવર્સરી છે અમારી.
ઓહો, આજ તો મમ્મી એની જાતે બોલી ગયા.
હા.
મારે એનો કહેવું પડ્યું. આજે છે મારા મમ્મી અને પપ્પાની મેરેજ એનિવર્સરી, એટલે મનચુરયમ બનાવવાનું છે. મેં તમને કીધું નહોતું, અત્યારે કહી દઉં. એટલે આજે મનચુરયમ બનાવવાનું છે, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ આવે છે મારા પપ્પા, જોઈ શકો છો તમે બધા. હા, લાવ્યા છે મારા પપ્પા હટાણું. જોતો રવિ, આમાં હું હું લાવ્યા છે?
તેલની બાટલી.
તેલની બાટલી, બીજું?
સેવ.
સેવ, જેને ખાવી હોય એ કોમેન્ટ કરી દેજો. પછી ગાંઠિયા,
ગાંઠિયા.
જેને પણ ખાવા હોય એ કોમેન્ટમાં ખાઈ દેજો. પછી તો અમારા ભાઈને આવા વારા આવ્યા. ભાઈને થતું હશે ખોયલું ન હોત તો સારું.
हवा निकल गई, मजा।
આમાં સોસ નાખી દીધો છે મારી મમ્મીએ.
હરખું કરો, બળશો. બળશો.
બસ. આ કયો સોસ નાખો મમ્મી? Soya sauce, ઠીક.
કાળું નીકળ નાખતા.
જેને પણ મનચુરયમ ખાવું હોય એ કોમેન્ટ કરી દેજો.
નહીં ભાવતું હોય એને એમ.
આ મારી મમ્મી બનાવે છે ભજીયા.
મનચુરયમ ભાવે નહીં તાર પપ્પાને તો ભજીયા બનાવવું પડે ને.
હા, મારા પપ્પાના ફેવરેટ ભજીયા. એ બની જાય એટલે હું તમને વિડીયોમાં બતાવીશ. અમારા માટે મનચુરયમ, મારા પપ્પા માટે ભજીયા. હવે જઈએ હવે આપણે મારા પપ્પા પાસે. આપણે નાખીએ છીએ એ કોથમરી હવે એમાં. મેં કીધું તો મારા પપ્પા પાસે જઈએ, પણ મારા પપ્પા પીતા હતા ત્યારે દવા, એટલે હમણાં જઈએ પાછા. આ કોથમરી નખાઈ જાય પછી જઈ. તો હવે જઈ મારા પપ્પા પાસે. પપ્પા, આજે તમારી મેરેજ એનિવર્સરી છે, તો શું કહેશો એને હાટું?
એમાં તો શું કે 20 વર્ષ પૂરા થઈ ગયા.
20 વર્ષ પૂરા થઈ ગયા.
હા.
21મું વર્ષ બેઠું.
21મું વર્ષ બેઠું.
તો આજે શું કહેવાય, તમારા લગ્નની તારીખ છે એટલે તમે મારા મમ્મીને ઘોડી ઉપર ચડીને લેવા ગયા હતા.
ઘોડીમાં નહોતા ગયા, ડિસેમ્બરમાં બેસીને ગયા હતા.
ડિસેમ્બરમાં બેસીને ગયા હતા.
હા.
ત્યારે તો કાંઈ ફોર વ્હીલ હતી કે?
ડીજે નહોતું, ફોર વ્હીલ નહોતી, કાંઈ નહોતું.
કાંઈ નહોતું.
નહીં, ઢોલના ધબકારે લઈને વી હતા.
ઢોલના ધબકારે.
હા.
ઠીક.
ના, બાંધણાનું છૂટું કે ને બાંધવાનું થઈ ગયું.
20 વર્ષ પહેલા ક્યાં કાંઈ હતું એવું ડીજે બીજે કાંઈ નહોતું.
એવું કાંઈ નહોતું. તો આજ પપ્પા તમને ભાવતા ભજીયા બનાવવાના છે.
એમ?
હા.
તો સારું.
અમારા હાટું મનચુરયમ ને તમારા હાટું ભજીયા. બોલો.
આપણે સબસ્ક્રાઈબર હાટું શું બનાવ્યું?
જે કોમેન્ટ કરશે એ બનાવશું. તો આપણે જઈ પાછા મારા મમ્મી પાસે. ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી છે. પહેલાં જો કેવા મસ્ત દેખાય છે. હવે વાળે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જે વાળું કરશું ત્યારે બધી વસ્તુ તૈયાર થશે એટલે બનાવશું, બતાવશું.
જવાનું છે ભજીયા.
એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
પેલો આ બાજુ માતાજી.
આ અમારે જવાનું છે માતાજીને ધરવા.
પેલો ઘણ માતાજીને ધરવાનો.
પેલો ઘાણ, અમારે ગમે એ વસ્તુ બનાવી હોય ઘરે, પહેલી વસ્તુ પેલો ઘાણ એટલે કે પાંચ વસ્તુ, પાંચ છે માતાજીને જવારવાની. એટલે આપણે અહીંયા માતાજી પાસે આવી ગયા.
હા, જો બેલ ગોઠવેલા છે બે. મને આ બેલ બહુ ગમે. આપણે હવે જઈએ પાછા મમ્મી પાસે. આ જેને ખાવા હોય એ કોમેન્ટ કરી દેજો. ભાઈ, લાઇટ બંધ કરી દે છે. હવે આ મરચાના ભજીયા છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવશું બધી વસ્તુ, કઈ કેવી કઈ કઈ વસ્તુ બનાવી છે એ બધું બતાવશું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે વાળું કરવા બેસી ગયા છીએ. સો અમારા સન્નાબેન તો હજી વાસણ લઈને આવે છે. તો એ ભાઈ, મનચુરયમ બનાવ્યું છે, તમને ભાવે? ભાવે? તને ભાવે મોહિત? ભાવે છે, ઠીક. તો હાલો, હવે અમે વાળું કરી લઈ. તમે બ્લોગ પૂરો જોતા જાજો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી જય સિયારામ.